નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપણી સાથે આજે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર naresh dave સર. આપણે વાત કરીશું પુરુષોત્તમ રૂપાલાની, કારણ કે પુરુષોત્તમ રૂપાલાની બાદમાં ભારતીય જનતા પાર્ટીના નવા નેતા હવે મેદાનમાં આવ્યા છે અને ક્ષત્રિયો તેમનો પણ વિરોધ કરી રહ્યા છે. આ નેતાનું નામ છે કિરીટ પટેલ. કિરીટ પટેલે જે નિવેદન આપ્યું એ નિવેદનની હવે પોલિટિકલી કેટલી ઇમ્પેક્ટ આવશે અને ક્ષત્રિયોનું જે આંદોલન ચાલી રહ્યું છે એમાં આજે ફરીથી હવે એવું કહેવાઈ રહ્યું છે કે નવી યાત્રા શરૂ થશે, જે અંબાજી માતાએ દર્શન કર્યા બાદ એ યાત્રાની શરૂઆત કરશે. અને naresh dave સરનો એક તમને ખાલી પરિચય આપી દઉં કે નરેશભાઈ ઈ ટીવી ગુજરાતી જ્યારે શરૂ થયું હતું બે હજાર ને બે, જ્યારે મેં જર્નલિઝમ પાસ કર્યું હતું ત્યારે હું મારી ને એમની મુલાકાત થઈ હતી. મારો પહેલો ઇન્ટરવ્યૂ પણ સાહેબે કર્યો હતો, સાહેબને યાદ નહીં હોય, ઈ ટીવી માટે હું એમની પાસે ગઈ હતી. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
Purushottam રૂપાલાનો આજે આખો વિવાદ થયો છે, હવે ડેમેજ કંટ્રોલ પણ શરૂ કર્યો છે અને કિરીટ પટેલે આજે નિવેદન આપ્યું છે, આગમાં ઘીનું કામ કર્યું છે.
તમારી વાત સાચી છે કે જ્યારે રૂપાલાનો આખો એપિસોડ ચાલી રહ્યો છે અને વિવાદ હજી શમ્યો નથી, હજી ચાલી જ રહ્યો છે, ભલે બહાર થોડું ઓછું દેખાય છે, એવામાં આ કિરીટભાઈના નિવેદને બળતામાં ઘી હોમ્યું છે એમ કહી શકાય તમારી રીતે. પણ હું અલગ રીતે આ આખી વાતને જોઈ રહ્યો છું કે પુરુષોત્તમ રૂપાલાના ઉચ્ચારણો બાદ જે પણ ઘટનાક્રમો બન્યા એ ઘટનાક્રમોમાં સૌ પ્રથમ આપણે જો થોડી પાછળ જઈએ તો આ વિવાદ રૂપાલા વર્સિસ ક્ષત્રિય હતો અને ધીરે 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 આ વિવાદ ક્ષત્રિય વર્સિસ bjp થઈ ગયો.
હમ
એટલે એ વ્યક્તિમાંથી સીધી પાર્ટી સામે આવી ગયો.
હમ
તો એ ગંભીર બાબત છે, પાર્ટી માટે પણ ગંભીર બાબત છે, જે લડત ચલાવી રહ્યા છે ક્ષત્રિયો માટે પણ. એટલે એમાંના કેટલાક ક્ષત્રિયો એવા છે કે જે ભાજપની વિચારધારા સાથે પણ સંકળાયેલા છે. પણ મને એવું લાગી રહ્યું છે કે હવે મોવડી મંડળે આ આખી વાત જે છે એને થોડી સિરિયસ લેવી પડશે. હું એવું નથી કહેતો કે એમણે સિરિયસ નથી લીધી, પરંતુ એની ગંભીરતા હવે એમને સમજાશે કે આપણા નેતાઓ જ્યારે પણ કોઈ ઉચ્ચારણો કરતા હોય, એમાંય જ્યારે રાજવીઓ વિશે તમે વાત કરો અને એમાં જે ક્લિપમાં જે બોલાઈ રહ્યું છે એ યોગ્ય તો છે જ નહીં, એમનામાં યોગ્ય નથી. કોઈ વિરોધ કરે કે ન કરે, પણ કોઈના માટે આ વાત બોલાય એ યોગ્ય છે જ નહીં. અને અત્યારે ક્ષત્રિયો જ્યારે જોઈ રહ્યા છે કે ભાજપના નેતાઓ શું બોલી રહ્યા છે, ત્યારે તો ખાસ ધ્યાન રાખવું પડે.
પણ તમે કહી રહ્યા છો કે ભાજપના નેતાઓ આવું બોલી રહ્યા છે, એટલે આજે હવે મને એક સવાલ એવો થાય છે કે જાણી જોઈને બોલી રહ્યા છે કે પછી ક્ષત્રિયોને ખરેખર એ લોકોને ક્ષત્રિય વોટની જરૂરત જ નથી?
ના ના ના, જો જાણી જોઈને બોલી રહ્યા છે એના સાથે હું સહમત નથી, પરંતુ એવું છે કે હવે જે ચૂંટણી લડાઈ રહી છે રાષ્ટ્રીય મુદ્દા ઉપર લડાઈ રહી છે, રાષ્ટ્રીય નેતાઓના ચહેરા ઉપર લડાઈ રહી છે. નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ બે ચહેરા છે.
હમ
લોકલ કોઈ ઇસ્યુને ક્યાંય બહાર આવતો નથી, ત્યારે સ્થાનિક નેતાઓને શું બોલવું સ્થાનિક એમને ખબર જ નથી.
હમ
હું તમને એક એવું કહું કે હમણાં એક ચેનલમાં હું ડિબેટ માટે ગયો તો મેં એમને પૂછ્યું કે ભાઈ ભાજપના પ્રતિનિધિ કેમ નથી, તો એમણે કહ્યું કે ભાજપના પ્રતિનિધિ આવતા નથી, એમને મોકલવાનું બંધ કરી દીધું છે. મને બરોબર યાદ છે કે લાસ્ટ ઇલેક્શનમાં કોંગ્રેસે રાષ્ટ્રીય કક્ષાએ એલાન કર્યું હતું કે ભાઈ કોંગ્રેસ છે એ નહીં મૂકે, મોકલશે નહીં કોઈ પ્રતિનિધિને.
એલાન કર્યું હતું
આ વખતે અહીંયા ભાજપે મોકલવાનું બંધ કરી દીધી. એની પાછળનો ભય એ છે કે એમને ત્યાંથી પ્રવક્તા તરીકે આવનાર કાર્યકર્તા છે એ મેચ્યોર નિવેદન નહીં કરે તો, કંઈક બોલશે તો તો મને તો એવું લાગે છે કે હવે તો બધાનો ક્લાસ લેવાશે કે જાહેર મંચ પરથી તમે બોલો તો તમે વિચારીને બોલો, જોઈને બોલો, નહીંતર આ કિરીટભાઈ જેવું ક્યાંક બીજે પણ હોઈ શકે.
હમ
એ બધાની નજર ત્યાં છે ને. હવે તો ભાજપના નેતા શું બોલે છે, અને આજે બધા પાસે મોબાઈલ છે. પહેલાં એવું હતું, મને યાદ છે કે એક સમયે ગોંડલના એક અંતરિયાળ ગામડામાં હોમ મિનિસ્ટરનું એક નિવેદન હતું, એ નિવેદન એક માણસ પાસે જ હતું અને અમે એ મેળવ્યું હતું અને મોટી ધમાલ મચી હતી. આજે તો બધા પાસે મોબાઈલ છે, બધા જ લોકો ઉતારતા હોય છે, તમારી બધા પાસે પહોંચી જવાનું છે. એટલે જાણી જોઈને કરી રહ્યા છે એવું નથી, પણ ક્યારેક ઉન્માદમાં, ઉત્સાહમાં કે હવે બધું થઈ પડશે એમ.
હમ
અને મોવડી મંડળે પણ એવો અભિગમ અપનાવ્યો કે રૂપાલા યથાવત રહેશે અને ક્ષત્રિયો એમનું આંદોલન ચલાવવું હોય તો ચલાવે, એ જે વલપ વલણ અપનાવ્યું છે તો એને કારણે કાર્યકર્તાઓમાં ક્યાંક ઉત્સાહ હોઈ શકે.
અચ્છા, કાર્યકર્તાઓના ઉત્સાહની તમે વાત કરી રહ્યા છો, પરંતુ રૂપાલાને જે કન્ટિન્યુ કર્યા છે અને મોવડી મંડળે કીધું છે કે રૂપાલા તો રહેશે જ, એનાથી તમને શું લાગે છે વોટ બેંકને કેટલી અસર થશે? કારણ કે ક્ષત્રિયો નારાજ થયા છે, ક્ષત્રિયોની સાથે ઘણા અન્ય સમાજ પણ આવ્યા છે, આની ઓવરઓલ વોટિંગમાં ઇમ્પેક્ટ જોઈએ તો તમને લાગે છે કે ગુજરાતમાં બીજેપીને કોઈ વધારે નુકસાન નહીં થાય?
નહીં નહીં, ગુજરાતમાં હું તમને બહુ સ્પષ્ટ કહું કે પચીસ સીટ છે. હવે સુરત તો જીતી ગઈ જીતી ગયા છે.
ગયું.
પચીસ સીટમાંથી મને નથી લાગતું કે ક્ષત્રિયોને કારણે કોઈ ભાજપ સીટ ગુમાવે.
એવું માનવાને કોઈ કારણ નથી. ક્ષત્રિય મતદારો પ્રભાવક છે.
હમ
આઠ સીટ એવી છે કે જ્યાં ક્ષત્રિય મતદારો પ્રભાવક છે, પણ હાર જીત કરી શકે એવું નથી. તમે જો ભાજપે શરૂઆતમાં પાંચ લાખની લીડથી છવ્વીસ બેઠકો જીતશું એવું જે રણસિંગો ફૂંક્યું હતું, આજે પાંચ લાખના લીડની વાત કોઈ કરતું નથી, ક્યાંય કોઈ હેડલાઇન્સ નથી, કોઈ કહેતું નથી અમે જીતીશું.
હમ
પાંચ લાખની વાત ભૂલી ગયા છે, એટલે એમને ખબર છે કે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયોના વોટ છે એ અગેન્સ્ટ જવાના છે. અને હવે તો ઓપનલી કહે છે, એટલે એમાં તો એવું છે નહીં કે ભાઈ ક્ષત્રિયો છે એમના વોટ, એમણે કહ્યું છે ભાજપને નહીં આપીએ, એ એમનું આંદોલન છે એ રીતે ચલાવી રહ્યા છે. બીજું શું છે, ક્ષત્રિયોનું આંદોલન તમે જો પાટીદારોનું આંદોલન છે એક સમયે એકદમ ઉન્માદવાળું અને અને થોડુંક હિંસક પણ બન્યું હતું, તમે તો એના સાક્ષી છો, બરાબર.
હમ હમ
ક્ષત્રિયોના બે સંમેલન, એક ધંધુકાનું સંમેલન જુઓ અને એના પછીનું તમે rajkot નું સંમેલન જુઓ, તો શિસ્તબદ્ધ રીતે જે રીતે ક્ષત્રિયોએ સંમેલન કર્યું, બરાબર.
rajkot નું.
નહીં તો ક્ષત્રિયોની ઓળખ તો તલવાર સાથેની છે, પણ એમણે જે સંયમતાથી આખા આંદોલનને ચલાવી રહ્યા છે એ ભાજપ માટે થોડું ડેમેજ કરે એવું છે મતની દ્રષ્ટિએ.
હમ
ક્યાંક પાંચ લાખથી જીતતા હશે, ત્યાં કદાચ દોઢ લાખથી જીતે, એક લાખથી જીતે, પણ એ ક્ષત્રિયો એમની તાકાત તો બતાવી એવું કહેવાશે.
અને
એનો વોટ શેર છે એ તો ઓછો થશે જ. આઠ સીટ એવી છે કે જે સીટ ઉપર તમે ભાજપે થોડું અત્યારે ડેમેજ કંટ્રોલ શરૂ કર્યું છે, હું તમને કહું એ અંદર હા હા
હર્ષ સંઘવી જઈ રહ્યા છે, ભાવનગર જઈ રહ્યા છે, કચ્છ ગયા હતા આજે. પણ કારણ કે આજે કચ્છથી એક નિવેદન આવ્યું, પ્રદ્યુમનસિંહ જાડેજાનું નિવેદન આવ્યું અને એમને રૂપાલાના નિવેદનને અયોગ્ય ઠેરાવ્યું.
હા
સવાલ મારો એ છે કે જે નેતાઓ ભાજપની અંદર છે, ક્ષત્રિય નેતાઓ, ક્યાંક એ નેતાઓ હાશિયામાં મુકાઈ જશે?
નહીં, ભાજપ, હું તમને કહું, ભાજપના ક્ષત્રિય નેતાઓની બે મુશ્કેલી છે અત્યારે હાલ તુરંત. એક એ છે કે ભાજપ સાથે વર્ષોથી જોડાયા છે, ભાજપે એમને બધું જ આપ્યું છે, કેબિનેટ મિનિસ્ટર બન્યા છે, પ્રદેશ પ્રમુખ બન્યા છે, બોર્ડ નિગમના ચેરમેન બન્યા છે. હવે આ સ્થિતિ એવી છે કે ભાજપ એવું કહી રહ્યું છે એમના કે ભાઈ તમે તમારા સમાજના લોકોને સમજાવો, પણ વિષય એવો છે એ સમજાવી શકતા નથી, એટલે એમની કફોડી સ્થિતિ છે કે કેવી રીતે સમજાવવા.
હમ
એમાંના કેટલાક બહાર આવે છે. હું તમને કહું કે ભાવનગરમાંથી પ્રદેશ પ્રમુખ રહી ચૂકેલા અને સાંસદ રહી ચૂકેલા રાજેન્દ્રસિંહ રાણાએ એમનો મત વ્યક્ત કર્યો, પણ એ મત વ્યક્ત કર્યા પછી બહાર ન આવી શક્યા, બરોબર છે, સમહાવ
પણ પણ મત વ્યક્ત કર્યા પછી એ ફરી ભાજપના મંચ ઉપર તો પાછા હતા જ.
હતા જ. એટલે એટલે હું એ કહી રહ્યો છું કે ભાજપમાં રહેલા છે ને એમના ગમ્યું નથી, પણ એ ઓપનલી બહાર આવી શકે એવી સ્થિતિ નથી. એ રાજેન્દ્રસિંહ રાણા હોય, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, કિરીટસિંહ રાણા હોય કે જાડેજા હોય, પ્રદીપસિંહ જાડેજા હોય, કોઈ પણ હોય, બધા નેતાઓ છે, બરોબર છે, જેમણે વર્ષો સુધી ભાજપ સાથે રહ્યા છે ને કામ કર્યું છે. આ બધાને ડેમેજ કંટ્રોલ માટે મોકલ્યા, પણ મુશ્કેલી એ છે કે જે નિવેદન અને જે માહોલ છે ને એ માહોલમાં આ શક્ય નથી અત્યારે એવું લાગી રહ્યું છે. એમાં પાછું આ વધારાનું એક ઉમેરાયું તો હવે તો સ્થિતિ એવી થશે કે હવે નિવેદન શું કરવું એ એમના માટે મુશ્કેલ કામ થઈ જશે.
નિવેદન. અચ્છા સર, કારણ કે ક્ષત્રિયોએ જે આંદોલન શરૂ કર્યું અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આની ઇમ્પેક્ટ વધારે છે. આપણે અમદાવાદમાં છે, અમદાવાદમાં ઓછી અસર દેખાઈ રહી છે આપણને, પણ હવે એ લોકો યાત્રાઓ શરૂ કરી રહ્યા છે.
ઓછી ઓછી
આ યાત્રાઓ ક્યાં, કારણ કે આપણને યાદ છે કે નરેન્દ્રભાઈ યાત્રાને કાઢતા હતા ત્યારે આપણે જોતા નરેન્દ્રભાઈનું એક હતું કે પબ્લિક મીટર, કે પબ્લિક સાથે કનેક્ટ થવું અને પબ્લિકને કેટલો ઉત્સાહ છે ચૂંટણીને લઈને એ પણ માપવાનું એક મીટર એ રાખતા હતા.
સાથે કનેક્ટ.
આમાં તમને લાગી રહ્યું છે કે જે ક્ષત્રિયો યાત્રા કાઢી રહ્યા છે ક્યાંક એક પબ્લિક કનેક્ટ અને સાથે કે પબ્લિકનો જુવાળ કેવો છે એના આધારે એ લોકો પછી આગળ પોતાની રણનીતિ નક્કી કરશે?
જો ક્ષત્રિય આંદોલન જે રીતે વેગવંતુ બન્યું, જે ઝડપે બન્યું, એક આ સ્ટેટમેન્ટ હતું, સ્ટેટમેન્ટને કારણે બન્યું, પણ જે આપણે કહીએ ને કે જે ભડકો થયો એની પાછળ આ એક સ્ટેટમેન્ટ નહીં, છેલ્લા કેટલાક વર્ષોથી ક્ષત્રિયોની થતી ઉપેક્ષા પણ છે.
હમ હમ
તમને કહું કે સૌરાષ્ટ્રમાં એવી સીટ, એવા એટલે એવા જિલ્લા છે જે જિલ્લાઓમાં મેં ઇલેક્શનમાં હું ફર્યો છું, કચ્છ હોય, જામનગર, rajkot, સુરેન્દ્રનગર, ભાવનગર, આ બધી જ જગ્યાએ ક્ષત્રિયોની સીટ્સ હતી. એસેમ્બલી સીટ્સ તો હતી જ.
હમ
એમપી તરીકે પણ રાજેન્દ્રસિંહ રાણા, શક્તિસિંહ, આ બધા ભાવનગરથી, સુરેન્દ્રનગર, બધામાં તો આ બધી સીટમાં ધીરે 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 પટેલ આવ્યા, પટેલ પછી કોળી આવ્યા.
હમ
તો આ સીટ છે એ ક્ષત્રિયો પાસેથી રાજકીય જે ભૂમિ છે એ ધીરે ધીરે છીનવામાં આવી અને ભાજપ ઉભરતો ગયો. તો અંદર તો ક્યાંક ને ક્યાંક અસંતોષ પોલિટિકલી અવગણનાનો હતો જ. ભાજપમાં રહેલા લોકો છે એ કશું બોલી શકે એવી સ્થિતિમાં નથી. તમે જો ભાજપના દિગ્ગજ નેતાઓ કહેવાય એવા હોમ મિનિસ્ટર ને બધા જ એક મિનિટમાં બધા જ લોકો ભૂતપૂર્વ થઈ ગયા.
હમ
આ જે સ્થિતિ થઈ તો એને કારણે પણ જે ક્ષત્રિયોમાં એવું હતું કે પોલિટિકલી અમારી થોડી ઘણી પણ જે જમીની હોય એ છે નહીં, એ આપી નથી, એમાં એક આ તક મળી. એટલે મેં હમણાં જ એક ભાજપના નેતાને સવાલ એ કર્યો હતો, તમને એવું નથી લાગતું કે ક્ષત્રિયોને એક થવા માટેની આ તક પૂરી પાડી આ સ્ટેટમેન્ટે?
સો ટકા સાચી વાત.
કેમ કે
અને ક્ષત્રિયો બોલે છે, મંચ પરથી બોલે છે કે અમે એક થયા.
મંચ પર અમે એક થયા છીએ, બરોબર છે. એટલે એના એટલે ભાજપ માટે, અને તમે જે કહ્યું ને કે યાત્રા કેટલી અસર કરે, હું તમને કહું કે લોકસભાની ચૂંટણી અને ખાસ કરીને નરેન્દ્રભાઈનું ગુજરાત, તો એમાં સીટ ગુમાવવાની વાતને એ બધું મને બહુ લાગતું નથી.
કારણ એટલા માટે કે આપણે ત્યાં રામની વાત આવે, ત્રણસો સિત્તેરની કલમ, આ બધી એટલી બધી લોકોમાં એન્ટર થઈ છે. અને વાત પણ સાચી છે. હું તમને કહું કે તમે ને મેં રિપોર્ટિંગ કર્યા છે કે રથયાત્રા રોકાય, રથયાત્રા ઉપર હુમલાઓ થાય અને એ આ બધું ભૂતકાળ બની ગયો છે, ક્યારેય કઈ શું ઘટના બની નથી.
હમ હમ ઘટના બની નથી.
એટલે ગુજરાતીઓ તરીકે પણ આ યાત્રાની અસર છે ને, હવે પછીની ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, આ બધી ચૂંટણીઓ પાંચસો, હજાર, પંદરસો મતેથી ઉમેદવારો જીતતા હોય છે. અને આ ગ્રાઉન્ડ છે, આ જે ઝીરો ગ્રાઉન્ડ છે ને, જેમ હજી પણ કોંગ્રેસ અમુક અમુક જગ્યાએ જીતતી આવે છે.
હમ
કેમ? એટલા માટે જીતતી આવે છે કે ગ્રાઉન્ડમાં કામ કર્યું છે. તો ભાજપને હવે પડકાર ક્યાં મળશે? ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં. નો ડાઉટ ભાજપ એમાંના કેટલાક લોકો કે અપક્ષ લડતા હોય છે, તમે તો જાણો સિમ્બોલ ઉપર હોતા નથી.
હમ
પણ આજે ક્ષત્રિય, બીજી વાત હું તમને કહું આંદોલનની, જે મારી દ્રષ્ટિએ છે કે આ ક્ષત્રિય આંદોલનમાં પહેલી વાર મહિલા મેદાનમાં આવી છે.
મેદાનમાં
તેત્રીસ ટકા મહિલા અનામત છે. એક સમય એવો હતો કે મહિલા ઉમેદવાર શોધવા જવું પડે, હવે શોધવા નહીં જવું પડે, બધા મેદાનમાં છે અને બધા જીતશે.
હમ
એટલે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને એ બધાની અસર આવતી વિધાનસભામાં થઈ શકે. કે લોકસભા તો એટલી બધી મોટી હોય છે કે એમાં કોઈ એમાં તમે પાંચ લાખથી જીતતા હશે તો દોઢ લાખથી જીતશે, અરે બહુ મહેનત કરે તો પચાસ હજારે જીતશે.
હમ
એટલી મોટી ઉથલ પાથલ કરી શકે એવું નથી. પણ ભાજપ માટે ચિંતાનો વિષય હવે પછીની ચૂંટણીઓ છે મારી દ્રષ્ટિએ. એટલે એના માટે ડેમેજ કંટ્રોલ અત્યારથી જ કરવું પડે. એટલે આમાંના કેટલાક જે એમને ચહેરાઓ લાગે એમને ફરી પાછા સમાવવા પડે અને એમને પણ એ રીતે એકવાર ક્ષત્રિયને એક એક જમીની હકીકત તો મળવાની છે.
અચ્છા, આજે ક્ષત્રિય નેતાઓ સાથે મારી વાતચીત થતી હતી જે ભાજપ સાથે જોડાયેલા છે, એ લોકો એવું કહી રહ્યા છે કે અમે અમારા સમાજમાં મોઢું નથી બતાડી શકતા, કે જો સમાજમાં જઈએ તો કે કે અમને ભાજપના નેતા તરીકે શરમ આવે, કે જે સમાજ, અને કે કે અમે તો વારે વારે કીધું કે જે થઈ રહ્યું છે એમાં ક્યાંક રૂપાલાનો પણ વાંક છે, તો રૂપાલાને એના માટે એની ટિકિટને રદ કરવી જોઈએ. તમને એવું લાગે છે કે આ બધામાં ક્ષત્રિય નેતા ઉપર એટલી જબરદસ્ત ઇમ્પેક્ટ આવશે, કારણ કે ક્ષત્રિય નેતાઓ ઓલરેડી હાંસિયામાં છે અને એની અંદર આ પ્રકારના નિવેદન અને ક્ષત્રિય સમાજ, કારણ કે સમાજની સામે જઈને ઊભા રહેવું, વોટ તો છેલ્લે સમાજ જ કરી રહ્યો છે, તો એ લોકો માટે વધારે આમાં પ્રોબ્લેમ ક્રિએટ થાય છે?
આ આમાં શું થયું છે ગોપીબેન, પહેલી વાત તો એ છે કે ભાજપ માટે મુશ્કેલી એ થઈ છે કે આ ક્ષત્રિય આંદોલનનો કોઈ એક ચહેરો નથી.
હમ.
કોઈ એક નેતા નથી કે જેની સાથે જઈને ચર્ચા કરી અને આ આખી વાતને પૂર્ણવિરામ મૂકી શકે. જ્યાં નેવું જેટલા સંસ્થાઓની સમિતિ બની હોય, બધાયનો અવાજ હોય અને બધા એકમાં એક સૂર છે કે આ યોગ્ય નથી.
હમ
એટલે મને મને એવું લાગે છે કે થોડું કાચું તો કપાણું છે, ભલે સ્વીકારે નહીં ભાજપ માટે, કે જ્યારે ઇનિશિયલ સ્ટેજ હતું એ વખતે એમણે રૂપાલાના સંદર્ભમાં કદાચ બદલી નાખ્યા હોત તો એમાં કંઈ ખોટું નહોતું, બરોબર છે. અને નો ડાઉટ બીજી બાજુ એવો જ તર્ક રજૂ કરાય છે કે એકવાર રૂપાના રૂપાલાને બદલીએ તો બીજી બાજુ આ પણ થાય, તો એવું નથી, વડોદરામાં બદલી જ નાખ્યા છે અને તમે ઉત્તર ગુજરાતમાં બદલી નાખ્યા છે.
હા, સાબરકાંઠામાં બી બદલી નાખ્યા.
એટલે એ એ દલીલ ગળે ઉતરે એવી નથી. પણ ક્યાંક એ લોકોથી પેલા અંડર એસ્ટિમેટ કર્યા છે ક્ષત્રિયોને, એવું લાગે છે.
હમ
એમને ખબર જ નહોતી કે આટલું મોટું સંમેલન થઈ શકે, આટલા બધા આવી શકે. અને જે રીતે બધા આવ્યા અને જે પ્રચંડ તાકાત ઊભી થઈ, તો પછી એમને લાગ્યું કે આ યોગ્ય નથી, બરોબર છે.
નથી
એટલે હજી પણ એ ડેમેજ કંટ્રોલને બધું કરી રહ્યા છે. અને ભાજપમાં જે નેતાઓ છે, જેની આપ વાત કરી રહ્યા છો, જેના મેં પહેલાં પણ બધાના નામ લીધા, એમના માટે તો મુશ્કેલી એ છે કે મુદ્દો સાચો છે પણ પાર્ટીની વફાદારી છે અને એમાં એ કંઈ બોલી શકે એમ નથી.
હમ
રાજેન્દ્રસિંહ રાણાએ બોલીને ચૂપ થઈ ગયા છે, બીજા કોઈ બોલ્યા નથી, એટલે એમના માટે તો એ મુશ્કેલી છે. ગોંડલમાં તમે જાહેર સભા કરીને ત્યાં જે માફીની વાત કરી એ પછી પણ કંઈ થઈ શક્યું નથી. એટલે ભાજપ વેઇટ અને વોચની જે નીતિ જે સામાન્ય રીતે અપનાવતો હોય ને, એ આમાં ભારે પડી ગઈ એવું મને લાગે છે.
હમ
મને એવું લાગે છે કે આમાં ભારે પડી ગઈ. નો ડાઉટ હું તમને કહું, સત્તા પાસે શાણપણ નકામું, છતાં પણ હું બધાને કહેતો હોઉં છું કે સત્તા પાસે શાણપણ નકામું. ચોથી જૂન પછી શું થશે એ ફરી આપણે ચર્ચા માટે મળીએ ત્યારે ખબર પડશે, બરોબર છે.
એ ખબર નથી.
પણ અત્યારે તો સ્થિતિ એવી છે કે પેલા કે ને કે ગો વિથ ફ્લો, ધીમે ધીમે જાઓ, આમાં કશું કરવા જેવું નથી.
હા
એટલે આ નિવેદન પછી બધાની એક ક્લાસ લેવાની કહેવાશે કે હવે પછી રાજા રજવાડા, ક્ષત્રિય, આના વિશે કશું બોલવું નહીં. અને તો સ્વાભાવિક છે ને.
હમ
અને હું તો એવું કહું છું, ક્ષત્રિય શું કરો, કોઈ પણ સમાજ વિશે ટીપા ટીકા ટિપ્પણી કરવી જ ના જોઈએ ને.
હમ
તમે આના વિશે કરી, કાલ સવારે તમે કોઈ બીજી જ્ઞાતિ વિશે કરો તો એ બોલવાની જરૂર નથી. ભાજપ હોય કે કોંગ્રેસ, કોંગ્રેસે કરી હોય તો એ પણ વખોડવા માટેની વાત છે.
કારણ કે નિવેદનના રાજકારણને આપણે જોઈએ તો પુરુષોત્તમ રૂપાલાનું પહેલું નિવેદન આવ્યું, ત્યારબાદ પુરુષોત્તમ રૂપાલાએ માફી જે રીતે માંગી, કારણ કે ક્ષત્રિયોએ કીધું કે માફી પણ એટલા માટે માંગી કે ક્ષત્રિય નેતાઓએ કીધું હતું.
બીજી વાર માફી માંગી અને ત્યારે મંચ ઉપરથી જયરાજસિંહને ત્યાંથી માફી માંગીને એવું કીધું કે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે માટે માફી માંગી રહ્યો છું. અને પછી જયરાજસિંહનું નિવેદન આવ્યું કે જેના કોઈનામાં હિંમત હોય તો આવી જાય, મને જગ્યાને એ આપે, એ વધારે પેલું થયું. અને પછી રૂપાલાનું નિવેદન આવ્યું કે વો ચિરાગ કો કોન બુઝા સકતા હૈ જિસે ખુદ ખુદા જલાતા હૈ. તમને લાગે છે કે આ બધું એકદમ સિક્વન્સલ આખું એક જેને કહી શકાય કે વિચાર્યું નહોતું પણ ધીરે ધીરે એવું થતું ગયું કે આ આક્રોશ ઓર વધતો ગયો?
નહીં નહીં, આમાં આમાં કેવું છે, એક હવે છે પેલું નજરિયાની વાત છે.
હમ
હવે કોઈ પણ સ્ટેટમેન્ટ હોય ને એને હવે આની સાથે જ કનેક્ટ કરીને જોવામાં આવે. હવે હું તમને એવું કહું કે કોઈ નેતા છે એ કોઈ કહેવત બોલશે ને, કોઈ કોઈ મુહાવરો, તો પણ એમાં એ જોશે કે આની સાથે સેટ થયું છે કે નહીં, તો એ તરત સેટ થઈ જશે.
તો પણ
જેમ કે અત્યારે કિરીટભાઈ બોલ્યા છે, એ ફ્લોમાં બોલી ગયા છે, બરાબર છે, તો એ તરત આની સાથે સામાન્ય સંજોગોમાં બોલ્યા હોત તો એ કોઈને ધ્યાનમાં ન ગયું, કેટલું કેટલાય લોકો બોલીને જતા રહે છે, બરાબર છે.
હા હમ
પણ અત્યારે ચાલી રહ્યું છે એટલે અત્યારે તો માની લો કે પરષોત્તમ રૂપાલા છે એ કંઈક બીજા વિશે પણ વાત કરે તો પણ આના પરિપ્રેક્ષમાં સેટ કરવાની કોશિશ સ્વાભાવિક છે. કે હવે શું છે, હું તમને કહું, આખી વાત પોલિટિકલ થઈ ગઈ છે. અને હું તો એવું માનું છું કે આખી પોલિટિકલ રૂપાલા વર્સિસ ક્ષત્રિયોના આંદોલન ભાજપ વર્સિસ ક્ષત્રિય થઈ જાય ત્યાં સુધી ધ્યાન ન અપાય, બરોબર.
હમ
એનું સંશોધન તો આ લોકોએ કરવું જ પડશે, આજે નહીં કાલે. જો એમાં ભાજપના જ કેટલાક લોકો છે કે કોંગ્રેસનો દોરી સંચાર છે કે કોંગ્રેસ આને હવા આપી રહી છે, બની શકે કોંગ્રેસમાં ક્ષત્રિયો છે, એમને તો રસ પડે છે કે ભાઈ ભાજપમાં ક્ષત્રિયો છે. આજે તમને કહું કે rajkot અમરેલીના ઉમેદવાર જે જેને લડવાનું હોય રાજકોટમાં આવીને લડે છે, બરોબર છે. પછી બધા જ ફોર્મ ભરવાના હતા, એના બદલે બધાએ નક્કી કર્યું બધા ફોર્મ પાછા ખેંચી લેશું અને આમને હરાવો.
હમ
હવે એકને હરાવવાની બદલે બાકીના બધાને હરાવો.
બાકી
તો ધીરે ધીરે આખી વાત પોલિટિકલ થઈ રહી છે. પણ એના માટે ક્યાંક કાચું કપાયું છે એટલે એ લોકોએ થોડુંક એનું ડેમેજ કંટ્રોલ કરો. અને ઘણીવાર કેવું હોય છે, હું તમને કહું કે મિસહેન્ડલ જો તમે આંદોલનને કરો ને, જેમ કે હું તમને કહું પાટીદાર આંદોલનને પણ શરૂઆતમાં મિસહેન્ડલ કર્યું તો કેટલાકે પોતાના જીવ ગુમાવ્યા ને, તમે ને હું એના સાક્ષી છે, આ તો યોગ્ય નથી.
જીવ ચૌદ જણાએ જીવ ગુમાવ્યો.
અને એટલે જ હું તમને કહું છું કે ક્ષત્રિયોની અત્યારની જે કહેવાય કે શાંતિ અને સંયમનો જે મામલો છે ને એ એ ખરેખર મને એવું લાગે છે કે સમજણપૂર્વક એ જઈ રહ્યું છે.
એ ભાજપનું ટેન્શન વધારે
વધારે સો ટકા વધારે નહીં, કે કે કોઈ પણ ઈચ્છે કે ઉશ્કેરાય માણસ એટલે ઓરિજિનલમાં આવી જાય ને, કોઈને ઉશ્કેરવાના પ્રયાસો બરોબર છે.
હમ હમ
અને બીજું એ છે કે ભાજપ અત્યારે કદાચ એવું પણ માની શકતા હોય કે ચોથી પછી બધાને જોઈ લેશું, પોલિટિકલી જે કંઈ કરવાનું છે એ કરીશું, અત્યારે માત્ર ને માત્ર ઇલેક્શનમાં ધ્યાન આપો. નહીંતર આ હમણાં જે નિવેદન થયું હવે બીજા કોઈ બે નિવેદન આવે. તમે આજે જુઓ, ભાજપના નેતા જે હંમેશા અખબારમાં અને ટીવીમાં સતત દેખાતા હોય એ આજે કોઈ પણ નિવેદન કરતા નથી.
નથી કરી રહ્યા.
હવે તો જાહેર મંચ પરથી કોણ બોલશે, શું બોલશે એ પણ એમણે નક્કી કરવું પડશે કે કે પંદર દિવસ ક્રુશિયલ છે ને, હું તમને કહું.
હા, બિલકુલ.
અને બીજી એક તમારા ધ્યાન ઉપર હું મૂકું કે ગુજરાત ક્ષત્રિયોના આંદોલનમાં રાજસ્થાનના રાજપૂતો પણ ઇન્વોલ્વ થયા છે.
બહુ હમ
તો એવા રિપોર્ટ્સ છે કે ભાજપની અહીંની પચીસ છે, છવ્વીસ એક તો આવી ગઈ છે, પચીસમાંથી ભલે પચીસ મળી જાય, પણ રાજસ્થાનની ત્રણેક સીટ એવી છે કે જ્યાં રાજપૂતો છે ને એ નિર્ણાયક છે ત્યાંના, અને પછી એ કનેક્ટ થઈ ગયા છે.
હમ
ન થયા હોત તો ખબર નહોતી.
હમ હમ રવિન્દ્ર ભાટી વાળી સીટ ને બાડમેર વાળી.
અહીં બધે ઘણા એટલે બે ત્રણ એ આમાં એની હજુ એક અલગ ચર્ચા થઈ એટલે હું નામ નથી આપતો, પણ તો એકાદ સીટ છે ને રાજસ્થાનમાં અહીંના આંદોલનને કારણે રાજસ્થાનની જતી રહી કે એકવાર રાજપૂતો પાસે મતાધિકારનો પાવર છે તો અહીંયા યુઝ કર્યાથી ન થાય તો પણ ત્યાં પણ એ એ પણ કરશે એવું અત્યારે લાગી રહ્યું છે.
હમ ત્યાં પણ થઈ શકે.
કે ઓવરઓલ રાજસ્થાનમાં પચીસમાંથી પચીસ બે વખતથી આવે છે, ગુજરાતમાં આવે છે, પણ આ વખતે રાજસ્થાનમાં થોડીક ભલે સરકાર રહી ભાજપની ભાજપની રાજ્ય સરકાર છે, પણ એકાદ સીટમાં રાજપૂતોનો મામલો છે એ ક્યાંક ને ક્યાંક એ છે.
હમ હમ
અને રાજપૂતો ચૂપચાપ કામ કરી રહ્યા છે, કોઈ નિવેદન વગર યાત્રા કાઢશે, સંગઠન થશે, બરોબર છે. એને કારણે ભાજપ માટે થોડી વિચારવું પડે કે ક્યાં ક્યાં ડેમેજ થઈ શકે એવું છે અને શું થઈ શકે
તમને લાગે છે નરેન્દ્રભાઈ આવશે એટલે બધું સરખું થઈ જશે?
નહીં. આમાં આમાં કેવું છે, હું તમને કહું, હવે સરખું થવામાં એવું છે કે જ્યારે આવી ગયા ને, સરખું થવું એટલે શું? પુરુષોત્તમ રૂપાલાએ ઉમેદવારી પત્ર પરત ખેંચવું, આ સરખું થવું હતું.
હમ હમ
હવે સરખું થવાની કોઈ વ્યાખ્યા નથી. એટલા માટે હવે તમે આવીને તમે માની લો કે નરેન્દ્રભાઈ આવીને અપીલ કરે અને પાંચ પંદર પચીસ લોકો, મેં કહ્યું ને આ ક્ષત્રિય આંદોલનની સૌથી મોટી વિશેષતા એ રહી છે કે એમાં કોઈ એક ચહેરો નથી કે જેની જોડે કોઈ ચર્ચા કરી શકે. સમિતિ છે, સમિતિના સભ્યો છે, એમાંય ક્યાંક નાનો મોટો ગણગણાટ એ તો બધું સ્વાભાવિક રહેવાનું, અને એ તો ન રહે તો એ ઊભું કરવાના પ્રયાસોય થાય.
રહેવાનું.
આ તો બધું રાજનીતિ છે, બરોબર.
હમ
તો એને કારણે માની લો કે આવીને કહેવામાં આવે કે ભાઈ બધા ભૂલી જાઓ, ચલો અમારી સાથે આવી જાઓ, તો શું કરશો? હવે તમે એટલે તમારી પાસે પ્રોમિસ શું છે? કોઈ પણ આવે શું પ્રોમિસ આપો તમે?
હા,
તમે એક જ માંગ હતી ને એ માંગ તમે સ્વીકારીની વાત પૂરી થઈ ગઈ એમ.
એક જ માંગ છે એ લોકોની.
એટલે તમારી પાસે પ્રોમિસ આપવા જેવું છે નહીં. અને મને એવું લાગે છે કે નરેન્દ્રભાઈ ઇન્ટરવ્યુ થવાના હોત તો એ ઉમેદવારી પત્ર ભર્યા પહેલાં જ થયા હોત. પછી જ્યારે એમને ઉપરથી કહ્યું કે ગો હેડ, તો મને એવું લાગે છે કે એમણે એમનું કેલ્ક્યુલેશન કર્યું હશે, એમને જે રીતે કરવાનું હશે એ રીતે, અને એને કારણે એમણે નહીં કર્યું, એમને એમ લાગ્યું હશે કે આપણે આમાં કંઈ કરવા જેવું નથી.
હમ
પણ ઘણા બધા ભાજપના નેતાઓ સાથે મારે વાત થતી હોય છે અને ઘણા બધા તો એ એક વાત તો સ્વીકારે છે કે ક્યાંક કાચું કપાણું છે, પણ પછી એનાથી વધારે આગળ એ બોલી શકતા નથી.
ચલો, ક્યાંક કાચું કપાયું છે આવું તો ભાજપના નેતા પણ માને છે, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે આખા મુદ્દાને ક્યાંક મિસલીડ કરવામાં આવ્યો છે કે મિસહેન્ડલ કરવામાં આવ્યો છે એવું પણ કહી શકાય. પરંતુ એટલું પણ સરનું સ્પષ્ટ માનવું છે કે આની અસર જે છે ભલે લોકસભામાં ન થાય, પણ ગ્રામ પંચાયતમાં અને જિલ્લા પંચાયતના જે ચૂંટણી થશે એની અંદર સોએ સો ટકાની ઇમ્પેક્ટ જોવા મળી શકે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.